નમસ્કાર મિત્રો, આપ સર્વે શિક્ષક મિત્રો તેમજ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Guru Gyan Shalaની અંદર. તો મિત્રો, આજે આપણે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું શાળાકીય કેલેન્ડર જે આવી ગયું છે તેને આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને પસંદ આવે તો તમારે લાઈક પણ કરવાનો છે, તમારા મિત્રો સુધી શેર પણ કરવાનો છે. તો મિત્રો, જે અહીંયા મંજૂરી મળી ગયેલી છે તમે જોઈ શકો છો, ધોરણ દસને બારની બોર્ડની પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે મિત્રો. તો તમારા ફેરફાર દેખવાના છે, બરાબર? અગાઉ ચર્ચા હતી અને આની અંદર તમે દેખી શકો છો કે ઉપરોક્ત વિગતો આપના તાંબાની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાની જાણ અમલ સારું મોકલી આપશો. હવે આની વાત છે, બરાબર? આની અંદર કોઈ થોડા સુધારા વધારા કરશે તો એ કરી શકે છે મિત્રો, પણ હાલ પૂરતી અહીંયા છવ્વીસ પચીસ છવ્વીસનું કેલેન્ડર ઓલરેડી જાહેર થઈ ગયું છે, નકલ રવાના પણ થઈ ગઈ છે. તમે તમામમાં તમામ અધિકારીઓ અને ઓફિસોની અહીંયા સચિવશ્રી જે છે, નાયબ સચિવશ્રી છે, બધા સામાન્ય પ્રવાહ એસએસસી માધ્યમિક વિભાગની અંદર પણ મિત્રો આ પરિપત્ર પહોંચાડી દેવામાં આવેલ છે. તો મિત્રો, હવે કેલેન્ડરની વાત કરીએ તો મિત્રો, પૂરક પરીક્ષાનું આયોજન પણ નક્કી થઈ ગયું છે. હજી બોર્ડની પરીક્ષાનું પરિણામ આવ્યું નથી, પરંતુ પૂરક પરીક્ષાનું આયોજન અહીંયા થઈ ગયું છે. તો જે વિદ્યાર્થીઓને જે પણ કચાશ જેવું લાગતું હોય કે જે વિદ્યાર્થીને જે વિષય વીક માર્ક્સ આવવાના, તો તૈયારી ચાલુ કરી નાખજો. છ સોળ છ બે હજાર પચીસથી છવ્વીસ છ બે હજાર પચીસના વચ્ચે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાનું આયોજન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, પ્રથમ પરીક્ષાનું આયોજન નવ બાર નવથી બારની વાત કરીએ માધ્યમિક વિભાગની તમામ પ્રવાહની, તો અગિયાર નવ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ દરમિયાન પરીક્ષાનું આયોજન થશે. ત્યારબાદ દ્વિતીય પરીક્ષાનું આયોજન મિત્રો તો સોળ એક છવ્વીસથી ચોવીસ એક છવ્વીસ વચ્ચે થવાનું છે. પ્રખરતા શોધ કસોટી ટીએસટી જે લેવાય છે ધોરણ નવની એની તારીખ પણ મિત્રો આવી ગઈ અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ લેવા યોજાશે. બોર્ડના વિષયના શાળા કક્ષાએ મિત્રો સૈદ્ધાંતિક જે છે એ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ થી મિત્રો ત્રણ બે બે હજાર છવ્વીસ સુધી યોજાશે. પ્રાયોગિક પરીક્ષા વિજ્ઞાન પ્રવાહની અંદર મિત્રો પાંચ બે બે હજાર છવ્વીસ થી ત્રેવીસ તેર તેર બે હજાર છવ્વીસ સુધી યોજાઈ શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા મિત્રો છવ્વીસ બે બે હજાર છવ્વીસથી સોળ ત્રણ બે હજાર છવ્વીસની વચ્ચે યોજાશે. ત્યારબાદ શાળાકીય વાર્ષિક પરીક્ષા જે હાલ ચાલુ છે એ મિત્રો ધોરણ નવથી બારની વાત કરીએ તો અગાઉના વર્ષમાં નવ ચાર બે હજાર છવ્વીસથી વીસ ચાર છવ્વીસના વચ્ચે યોજાશે. પરીક્ષા અંગે સૂચનાઓ છે મિત્રો. તો શૈક્ષણિક વર્ષ પચીસ છવ્વીસમાં ધોરણ નવથી બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. ધોરણ નવથી બારની પ્રથમ પરીક્ષાની વાત કરીએ તો પ્રથમ જૂનથી ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ રહેશે. બીજી પરીક્ષાની વાત કરીએ તો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે દસ અને બાર માટે. નવ અને અગિયાર માટે જૂનથી ડિસેમ્બર સુધીનો અભ્યાસક્રમ જોવા મળશે. જૂનથી ઓગસ્ટ સુધીના અભ્યાસક્રમમાં ત્રીસ ટકા, સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીના અભ્યાસક્રમમાં સિત્તેર ટકા પૂછાશે મિત્રો દ્વિતીય પરીક્ષાની અંદર. તો દસ અને બારની બોર્ડની પરીક્ષા તેમજ નવ અને અગિયારની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે. દેખો, એ સહી પર સાહેબે કરી દીધી છે.
ત્યારબાદ મિત્રો શૈક્ષણિક સત્રની વાત કરીએ આપણે તો પ્રથમ સત્ર નવ છ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસથી કુલ દિવાળી વેકેશન સોળ દસ પચીસથી પાંચ અગિયાર પચીસ સુધી છે. દ્વિતીય સત્ર છ અગિયાર પચીસથી સ્ટાર્ટ થઈ જશે મિત્રો, ત્રણ પાંચ બે હજાર છવ્વીસ સુધી છે અને ચાર પાંચથી મિત્રો દિવાળી વેકેશન, સોરી ઉનાળુ વેકેશન સાત છ સુધી રહેશે અને આઠ છ મિત્રો નવા વર્ષનું નવું કેલેન્ડર આવી જશે. તો મિત્રો કાર્ય દિવસ એકસો પાંચ છે આપણા, રજાના દિવસ એકવીસ છે, કાર્ય દિવસ મિત્રો એકસો ચુમ્માલીસ છે, રજાના દિવસ પાંત્રીસ છે. પ્રથમ સત્રમાં મિત્રો કાર્ય દિવસ એકસો પાંચ, રજાના એકવીસ દિવસો છે. બે દ્વિતીય સત્રમાં કાર્ય દિવસ એકસો ચુમ્માલીસ છે, રજાના દિવસ પાંત્રીસ છે મિત્રો. તો ઉનાળુ વેકેશન મિત્રો એકવીસ દિવસનું મળે છે આપણને. દિવાળી વેકેશન એકવીસ દિવસનું, ઉનાળુ મિત્રો પાંત્રીસ દિવસનું, જાહેર રજાઓ પંદર આપણને મળે છે, સ્થાનિક રજાઓ નવ, એમ કુલ એંસી દિવસનું આપણને વેકેશન મળતું હોય છે. ત્યારબાદ મિત્રો દેખી શકો છો જૂન અંદર ઓગણીસ દિવસની હાજરી કાર્ય દિવસ છે, જુલાઈની સત્યાવીસ દિવસ છે, ઓગસ્ટમાં બાવીસ દિવસ છે, સપ્ટેમ્બરમાં પચીસ દિવસ છે, ઓક્ટોબરમાં બાર દિવસ છે. કુલ એકસો પાંચ દિવસ પ્રથમ સત્ર માટે છે. દ્વિતીય સત્રની વાત કરીએ નવેમ્બરમાં એકવીસ દિવસ છે, એમ કરીને કુલ એકસો ચુમ્માળીસ દિવસ છે કુલ. તમે રજાઓ પણ સ્થાનિક કાર્ય દિવસ પણ દેખી શકો, બસો ઓગણપચાસ છે. ત્યારે મિત્રો અહીંયા સત્રની વાત વિગતવાર ચર્ચા કરેલી છે કે એના રવિવાર જાહેર રજાઓ કેટલી છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો થોડા આગળ વધી લઈએ. ત્યારે મિત્રો અહીંયા રજાઓ કયા કઈ જાહેર છે અહીંયા દેખી લઈએ તો તમામ રજાઓ અહીંયા જાહેર લિસ્ટ આપી દીધું છે, તમે જોઈ શકો છો વિગતવાર. ઉપરોક્ત નોંધ છે મિત્રો, ઉપરોક્ત જાહેર રજાઓની તારીખમાં સરકારશ્રી દ્વારા કોઈ ફેરફાર કરવામાં આવે તો તે મુજબ ફેરફાર કરવાનો રહેશે. રવિવારના દિવસે તેમજ વેકેશન સમયગાળામાં આવતી જાહેર રજાઓ ઉલ્લેખયુક્ત યાદીમાં કરેલ નથી મિત્રો. તો એમને આપણને કુલ જાહેર રજાઓ પણ પંદર મળી રહી છે મિત્રો, કુલ થઈને આપણને એંસી રજાઓ મળતી હોય છે. તો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હશે તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલ પર જો મિત્રો નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષક મિત્રોને મળતી રહે. જય હિન્દ, જય ભારત.